ભેસ્તાન સિદ્ધાર્થનગરમાં ઝાડીઓમાં ગાયોને ખાવા માટે નાખેલા ચારામાં શેરડી લેવા ગયેલી ચાર વર્ષની બાળકી ઉપર આઠથી દસ રખડતા શ્વાનોએ હુમલો કરી ગળાના ભાગે બચકા ભરી લીધા હતા. બાળકી ગંભીર રીતે ઈજા પામી ત્યાં જ પડી રહી હતી. માતા પિતા કામ પરથી ઘરે આવ્યા ત્યારે તેમને બાળકીને શોધતા ઘર પાસે આવેલી જાળીમાં બેભાન હાલતમાં બાળકી મળી આવી હતી. બાળકીને સારવાર માટે હોસ્પિટલમાં લાવવામાં આવી હતી, પરંતુ ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. મૂળ મધ્યપ્રદેશના વતની કાળુભાઈ દેવચંદ અરડ હાલ ભેસ્તાન સિદ્ધાર્થનગર ઝુંપડપટ્ટીમાં પત્ની, ત્રણ દીકરા તેમજ એક દીકરી સુરમિલા સાથે રહે છે. કાળુભાઈ અને તેમની પત્ની પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં બોઇલરમાં કોલસા નાખવાનું મજૂરી કામ કરે છે. કાળુભાઈ નોકરી ઉપર જાય ત્યારે તેના બે સંતાનને સાથે લઈને જતા હતા અને સુરમિલા તેમજ બજરંગી નામના સંતાનને ઘરે મૂકીને જતા હતા. રાબેતા મુજબ સોમવારે પણ કાળુભાઈ બંને સંતાનને ઘરે મૂકીને ગયા હતા. તે દરમિયાન સાંજે પાંચ વાગ્યાના સુમારે સુરમિલા અને બજરંગી ઘરની બહાર રમી રહ્યા હતા. ઘરની પાસે જાળીઓમાં ગાયને ખાવા માટે ચારા નાખવામાં આવ્યા હતા. તે ચારામાં સુરમિલાને શેરડી દેખાઈ હતી, જેથી સુરમિલા તે શેરડી લેવા માટે ગઈ હતી. ત્યારે ત્યાં અચાનક જ આઠથી દસ શ્વાનોએ આવીને સુરમિલા પર હુમલો કર્યો હતો. તેને ગળામાંથી દબોચી દીધી હતી. બાળકી ત્યાં જ બેભાન થઈને પડી ગઈ હતી. શ્વાનો તેની આસપાસ ફરતા હતા. સાંજે કાળુભાઈ અને તેમની પત્ની કામ પરથી ઘરે આવ્યા હતા. તેઓને સુરમિલા નહીં દેખાતા તેઓ સુરમિલાને શોધવા માટે નીકળ્યા હતા. તેમના ઝૂંપડાથી થોડા અંતરે જાળીમાં શ્વાનો દેખાયા હતા. તે દિશામાં કાળુભાઈ જોવા ગયા હતા ત્યારે ત્યાં સુરમિલા ઈજાગ્રસ્ત હાલતમાં પડેલી હતી. કાળુભાઈએ શ્વાનો તરફ પથ્થરો ફેંકીને શ્વાનોને ભગાવ્યા હતા. ત્યારબાદ બાળકીને લઈને હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યાં સારવાર મળે તે પહેલાં જ ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી દીધી હતી. સુરમિલાના પિતા કાળુભાઈએ જણાવ્યું હતું કે હું જ્યારે નોકરી પરથી ઘરે આવ્યો હતો ત્યારે મને સુરમિલા દેખાઈ ન હતી, જેથી બજરંગીએ કહ્યું હતું કે સુરમિલા ત્યાં ઝાડીમાં પડેલી છે. જેથી ત્યાં જઈને જોયું તો સુરમિલા બેભાન હાલતમાં કૂતરાઓ પાસે પડેલી હતી. મેં કૂતરાઓને પથ્થર મારીને ભગાવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી.
कालू।
कहाँ पर रहने का?
सिद्धार्थनगर नहर पे।
अ, क्या घटना बनी, किस तरह बनी?
मैं और मेरी बीबी काम पे चले गए थे। मेरी लड़की रोज़ रूम पे खेलती रहती थी। कल पता नहीं क्या हुआ, वो उधर गई थी तो कुत्ते ने काट लिया। मेरा लड़का आया था मेरे को बुलाने के लिए कंपनी में कि दीदी नहीं मिल रही है। फिर हम सब लोग ढूंढने लगे उसको। ढूंढते ढूंढते साढ़े छः सात बज गया था, तब जाके मिली और सिविल में लाया आठ बजे तक में, तो यहाँ पे ख़त्म हो चुकी थी।
कितने अ, कुत्ते अम, काटने गए जैसा कुछ मालूम?
तीन तीन चार पांच कुत्ते थे। कुत्ते वहीं पे बैठे रहते हैं।
आपके रहते हो वहाँ पर ही कुत्ते घूमते रहते हैं?
हाँ, वहीं पे घूमते रहते हैं।
आगे वहाँ पर किसी को ये कुत्तों ने काटा है पहले?
नहीं, वो मालूम नहीं है।
कितने से कितने साल की बच्ची थी आपकी?
हाँ, फिर सिविल में चार साल के।